નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાલુકામાં દર વર્ષની જેમ મહાશિવરાત્રિના પાવન અવસરે દિયોદર મહાદેવ મંદિર ખાતે રાવણા રાજપૂત યુવક મંડળ દિયોદર દ્વારા એકવીસ મો રક્તદાન કેમ્પ યોજવામાં આવેલ. રક્તદાન કેમ્પના પ્રારંભમાં પધારેલા મહેમાનો દ્વારા દીપ જ્યોતિ કરી રક્તદાન કેમ્પને ખુલ્લો મુકાયેલ. આ પ્રસંગે અનેક મહાનુભાવોએ હાજરી આપેલ, જેમનું રાવણા રાજપૂત યુવક મંડળ દિયોદર દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. રક્તદાતાઓને પાણીની બોટલો, બેગ તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. યોજાયેલ રક્તદાન કેમ્પમાં એકસો અગિયાર જેટલી બોટલ રક્ત એકઠું કરવામાં આવ્યું. આ પ્રસંગે રાવણા રાજપૂત સમાજના અગ્રણીઓ તેમજ યુવા મિત્રો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી શિબિરને સફળ બનાવેલ. આજે શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શક્તિપીઠ અંબાજી મંદિરમાં આવેલા અંબિકેશ્વર મહાદેવ ખાતે વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરતીમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. મહાદેવને શીરાનો ભોગ ધરવામાં આવ્યો હતો. ભક્તોએ હર હર મહાદેવના નાદ સાથે શિવ આરાધના કરી હતી, જેને કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. અંબાજી મંદિરમાં પ્રાચીન અંબિકેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં શક્તિ અને શિવનો અનોખો સંગમ જોવા મળે છે. ભક્તો એક જ સ્થળે શિવ અને શક્તિના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. છત્તીસગઢના નાયબ મુખ્યમંત્રી વિજય શર્મા અને વનમંત્રી કેદાર કશ્યપે શિવરાત્રિના પવિત્ર દિવસે અંબાજી મંદિરની મુલાકાત લીધી હતી. તેઓએ માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. બનાસ ડેરીની મુલાકાત બાદ બંને મંત્રીઓ અંબાજી પહોંચ્યા હતા. તેમની સાથે પરિવારના સભ્યો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. થરાદ પંથકમાં દાડમના ઊંચા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આ વર્ષે દાડમનું ઉત્પાદન ઓછું હોવા છતાં બજારમાં મળતા સારા ભાવોને ખેડૂતોની ચિંતા દૂર કરી છે. ખેડૂતોના મતે બગીચામાં ઓછો માલ આવ્યો હોવા છતાં હાલ જે દર મળી રહ્યા છે તે સંતોષકારક છે અને ખેડૂત જણાવ્યું, પાક ઓછો છે પણ ભાવ સારા મળતા મહેનતનું ફળ મળી રહ્યું છે. વેપારીઓએ પણ પુષ્ટિ કરી છે કે દાડમ સારી કિંમતે વેચાઈ રહ્યા છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Deesa તાલુકાના વાસણા ગોળિયા ગામે રામલીલા મેદાન ખાતે સાત ગામનું હિન્દુ મહાસંમેલન યોજાયું હતું. સંમેલનમાં સાત ગામના સરપંચો, પૂર્વ સરપંચો, આગેવાનો, યુવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં ડીસાના ઝાબડિયા, સદ્દરપુર, લુણપુર, દશાનાવાસ, ગોળિયા, વાસણા અને જૂના ડીસા એમ સાત ગામના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
બનાસકાંઠા એસપી પ્રશાંત સુંબે નેનાવા ચેકપોસ્ટની મુલાકાતે, ચેકપોસ્ટની કામગીરી બાબતે ઝીણવટભરી ચર્ચાઓ. નેનાવા ચેકપોસ્ટ ગુજરાત અને રાજસ્થાનને જોડતી ચેકપોસ્ટ, દારૂબંધી અને અન્ય નશીલા દ્રવ્યની હેરાફેરી પર કઈ રીતે હજુ પણ વધુ કંટ્રોલ કરી શકાય તે બાબતની કરી ચર્ચાઓ. નેનાવા ચેકપોસ્ટ વિઝિટમાં બનાસકાંઠા એસપી સાથે ડીસા ડીવાયએસપી અને dhanera પીઆઈ પણ હાજર. વાવ થરાદમાં પોલીસ દ્વારા હાઈ પાવર એલઈડી લાઇટ લગાવી અન્ય વાહન ચાલકોને આંજી નાખતા ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ અધિક્ષક નિર્દેશ બાદ આ ખાસ ડ્રાઈવનું આયોજન કરાયું હતું. આ ડ્રાઈવ વાવ થરાદ જિલ્લાના થરાદ ખાતે કરવામાં આવી હતી. પોલીસની ટીમો વિવિધ સ્થળોએ તૈનાત રહી હતી અને આવા વાહન ચાલકોની તપાસ કરી હતી. આજે મહાશિવરાત્રી એટલે કે મેળાનો અંતિમ દિવસ છે. છેલ્લા પાંચ દિવસથી લાખો લોકોએ જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રીના મેળાનો આનંદ લઈ રહ્યા છે, જેમાં વિદેશીઓ પણ બાકાત નથી. તુર્કી, ઇઝરાયલ, યુરોપ સહિતના દેશોમાંથી લોકો શિવરાત્રીના મેળાની મોજ માણવા જૂનાગઢ પહોંચ્યા છે. નેધરલેન્ડથી આવેલા એક કપલ સાથે વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું અનુભવ વિશે. નેધરલેન્ડની યુવતીએ જૂનાગઢને પોતાની પિતૃભૂમિ ગણાવી હતી અને કહ્યું હતું કે વી લવ ઇન્ડિયા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
આજે મહાશિવરાત્રી ભક્તિ, શ્રદ્ધા અને આધ્યાત્મનો મહાપર્વ. ભગવાન ભોળેનાથની આરાધનાનો આ પાવન દિવસે દેશભરમાં ભાવભેર ઉજવણી રહ્યો છે. બનાસકાંઠા દિયોદર સ્થિત પ્રખ્યાત નીલકંઠ શિવધામમાં પણ ભક્તિનો અનોખો માહોલ જોવા મળ્યો. સવારથી જ દિયોદરના નીલકંઠ શિવધામ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ઓમ નમઃ શિવાય ના ગુંજતા જાપ સાથે આખું મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ભક્તો લાઇનમાં ઊભા રહી મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ રીતે દિયોદરમાં નીલકંઠ શિવધામમાં મહાશિવરાત્રી નિમિત્તે ભક્તિ અને શ્રદ્ધાનો અદ્ભુત માહોલ સર્જાયો હતો. ભોળેનાથના આશીર્વાદથી સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના સાથે મહાદેવ પરિસરમાં વિશેષ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. વૈદિક મંત્રોચ્ચાર સાથે યોજાયેલા હવનમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થનાઓ કરવામાં આવી હતી.
પાલનપુરના નગરજનો માટે સિટી આજે મહાશિવરાત્રિ પવિત્ર દિવસે પાલનપુર શહેરમાં સિટી બસ ધારાસભ્ય અનિકેતભાઈ ઠક્કર, નગરપાલિકા ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન ભારતીબેન રંગવાણી, સભ્યોની હાજરીમાં શરૂ કરવામાં આવેલ. ચોથી વાર બસ શરૂ કરાઈ છે, જે સતત ચાલુ રહે તેવી સૌ શહેરીજનોની અપેક્ષા રાખી રહ્યા છે.